કે તમારી જ્યારે શપથ લેતા હો, તમે પોલીસમાં ભરતી થાઓ ત્યારે કાયદાની અને સંવિધાનની શપથ લેતા હો છો. તમારી પહેલી ફરજ છે કે પ્રજાના હિતોનું રક્ષણ કરવું. પ્રજાના વિરોધમાં જઈ અને કંપનીઓના હિતોનું રક્ષણ કરવું એવી શપથ નથી લીધી. એટલે સંવૈધાનિક ફરજ તમારી એ છે કે પ્રજા માટે તમને કામ કરવાનું છે. તમે ગવર્મેન્ટ સર્વન્ટ છો એ ખોટી વાત છે. તમે પબ્લિક સર્વન્ટ છો, પ્રજાના નોકર છો, સરકારના નહીં. સરકાર જે છે ને એ પોતે પ્રજાની નોકર છે, તો તમે તો એના અંદર આવો છો, એટલે તમે સીધી લીટીમાં પ્રજાના નોકર છો. એ પોલીસ ખાતું હોય તોય ભલે, આ વહીવટી ખાતું હોય તોય ભલે, અને સામાન્ય ક્લાસ 4 નો અધિકારી હોય કે ક્લાસ 1 નો અધિકારી હોય, એ પ્રજાનો નોકર છે. ઘણા માણસોના મગજમાં એમ હોય કે ટેક્સની વાત આવે ત્યારે ઇન્કમ ટેક્સ ભરતા હોઈએ એ જ ટેક્સ, એ નહીં. આજે કપડાં પહેરીએ છીએ એનામાં ટેક્સ ચૂકવીએ છીએ, દાઢી કરાવવા માટે પતરી લઈએ છીએ એનામાં ટેક્સ ચૂકવીએ છીએ, દરરોજ દૂધની થેલી લઈએ છીએ એનામાં ટેક્સ ચૂકવીએ છીએ, અને એ ટેક્સમાંથી અધિકારીઓને પગાર મળે છે. Bhachau તાલુકો હોય કે Bhuj તાલુકો હોય કે જ્યારે અદાણી મનમાની કરી અને જમીનમાં જઈને પોતાના થાંભલા લગાવતી હોય, બહેનોને અને ભાઈઓને ઢસડી ઢસડીને પોલીસવાળા લઈ જતા હોય તો શરમ આવી જોઈએ તમને પોતાને માનવતા તરીકે કે એક માલિકીની, મારો ઘર છે, મારી મરજી, હું કોને અંદર આવવા દઉં કે ન આવવા દઉં. આ કાયદો છે આ દેશમાં. મારી જમીન છે, મારી મરજી છે.